એ લોકોની સિસ્ટમ. અને એમાં પાછા એમાં કોઈ એસસી એસટી જજ એવું કોઈ જ નથી પાછું, કોઈ જ એવી રીતનું ધારાધોરણ જે આ લોકો માગતા હોય કે બધામાં આરક્ષણ હોય, તો ત્યાં તો આરક્ષણ નથી, તો કેમ ભાઈ બોલતા નથી કોઈ? એટલી ખતરનાક અને એટલી બકવાસ સિસ્ટમ છે ભારતનું ન્યાયતંત્ર. 4થી 5 કરોડ જેટલા તો હું લોકો આપણા ઉપર હસે. અત્યારે એ જ થઈ રહ્યું છે દોસ્તો, દુનિયા આપણી ઉપર હસે છે. એમણે બનાવ્યો એ હાથીને અત્યારે થઈ ગયું છે ગધેડો. અને એને બનાવવામાં પણ 2 વર્ષને એટલું બધું કાઢ્યા, પણ છતાં પણ કહેવાય છે કે કોપી પેસ્ટ જ છે બધું. રામ રામ દોસ્તો, આજે બે સંવિધાનની કમ્પેરિઝન કરીએ. જોકે કોઈ કમ્પેરિઝન થાય એવી જ નથી, પણ કરી જોઈએ. તો અમેરિકાનું સંવિધાન અને ભારતનું સંવિધાન કયું બેસ્ટ છે એ તમે થોડી કમ્પેરિઝન પરથી જ સમજી જશો. અમેરિકાનું સંવિધાન બન્યું લગભગ 225 વર્ષ પહેલાં. હવે આ બધા હું જો આંકડા બોલીશ એ બની શકે છે થોડા ઉપર નીચે હોય ને થોડુંક આમ તેમ હોય, એટલું બધું બી નહીં હોય કે 6000 કરોડનું કૌભાંડ કહું અને પછી નીકળે 150 કરોડ, એટલું બધું બી નહીં હોય, બરાબર છે. તો 7 દિવસમાં, ફક્ત 7 દિવસમાં અમેરિકાનું સંવિધાન બન્યું અને ફક્ત પાંચ જ પેજનું હતું, સૌથી જૂનું, અને ફક્ત 5 પેજમાં, અને બધા આમ સામાન્ય નાગરિકને પણ સમજ પડી જાય એવું. 5 પેજનું તો બધાને સમજાઈ શકાય, સમજ્યા તમે? અને આ તો મોટે મોટા 234 પેજ હોય તો કોઈને કંઈ સમજ જ ના પડે. તમે પતંગ ચગાવતા હોય ને એ પણ ઇલીગલ કહેવાય. એવું નથી ભાઈ, જે છે તમે આઝાદ છો તો આઝાદ, પછી એમાં એમ નહીં કે તમે આમ આઝાદ ને તેમ આઝાદ નહીં, એવું બધું નહીં. તમે આઝાદ કીધા બધા બરાબર તો બધા બરાબર, પછી પેલા વીવીઆઈપી ને આમ બરાબર ને અમુકને આટલી સવલતો ને એવું બધું નહીં કે આટલા આ સવર્ણોને આટલું ને પેલામને આટલું ને એવું બધું કાંઈ જ નહીં, બરાબર એટલે બરાબર. તો આ છે અમેરિકાનું 225 વર્ષ જૂનું સંવિધાન. એમાં અત્યાર સુધી કેટલા ફેરફાર કરવા પડ્યા? ફક્ત 25 વખત એમાં બદલાવ કરવો પડ્યો. કેટલા? ફક્ત 25. તમને એમ થાય કે આ ફક્ત કેમ બોલું છું એ તમે આગળ સમજી જશો. હવે આવીએ ઇન્ડિયાના, ભારતના સંવિધાન પર. તો એ લગભગ 75 વર્ષ જૂનું છે, લગભગ 75 વર્ષ. અને એને બનાવવામાં પણ 2 વર્ષને એટલું બધું કાઢ્યા, પણ છતાં પણ કહેવાય છે કે કોપી પેસ્ટ જ છે બધું. <laughs> આ હું નથી કહેતો, આ બધું છે એટલે કહેવાય છે કે કોપી પેસ્ટ છે. ઘણું બધું કોપી પેસ્ટ છે, દુનિયાનું સારું સારું લીધું છે એવું બધું કહેવાય છે. અંગ્રેજોના ટાઈમમાં જે હતું ને આખે આખું કોપી પેસ્ટ કર્યું, હમણાં થોડુંક બદલાવ કર્યો.
ભારતીય ન્યાય દંડ સંહિતા અને એમાં કશાકમાં મોદી સાહેબે પણ એ પણ વધારે કાંઈ નથી બદલી શક્યા. પાછા કહે કે પ્રસ્તાવના કોઈ ના બદલી શકે, પ્રસ્તાવના પણ બદલાઈ ગઈ છે ભાઈ. 75 વર્ષમાં લગભગ 125 વખત બદલી નાખ્યું છે સંવિધાન, સમજી ગયા? ખુદ બાબા સાહેબે જ લગભગ 1960 કે એના પછી કીધેલું કે આને હું જ હળગાવી દઈશ, એવું કાંઈક એ બોલી ગયા હતા. કારણ કે એમણે જે બનાવ્યું હતું ને એ તો ક્યાંયનું ક્યાંય જતું રહ્યું, એ રહ્યું જ નથી. એમણે બનાવ્યો એ હાથીને અત્યારે થઈ ગયું છે ગધેડો, એટલે કાંઈ કમ્પેરિઝન છે નહીં. અત્યારે તો એટલો બદલાવ થઈ ગયો છે. અને આ જે આ ભારતનું સંવિધાન રહ્યું ને, એના માટે આપણા જ ગુજરાતના રવિશંકર મહારાજ, જેઓના હાથે આ ગુજરાતની સ્થાપના થયેલી દોસ્તો, એમણે શું કીધું હતું કે જેમ કોઈ 6 ફૂટના વ્યક્તિનો કોઈ પાટલુન હોય, એ કોઈ 5 ફૂટવાળો પહેરે તો કેવો લઘર વઘર દેખાય. હે દોસ્તો, સમજી ગયા ને એ હું કહેવા માગે છે? બસ એવો જ આપણો ઘાટ થયો છે લઘર વગર, જે બીજા દુનિયાભરના લોકોનું આપણી ઉપર થોપી દીધું, એને જેવા લઘર વગર થઈએ, જેવી કાંઈ મજા જ ના આવે એવા પાટલુનમાં શું મજા આવે? 6 ફૂટનો હોય, આપણે 5 ફૂટના અને 6 ફૂટનું પહેર્યું હોય તો હું લોકો આપણા ઉપર હસે. અત્યારે એ જ થઈ રહ્યું છે દોસ્તો, દુનિયા આપણી ઉપર હસે છે, કારણ કે આ આપણે કોપી કોની કરવા ગયા? દુનિયાભરના, પાછા એક દેશની નહીં, દુનિયાભરના દેશોની કોપી ઠોકી દીધી, જેવી તેવી નહીં, ઊંચી ઊંચી કોપી કરી કરીને નાખી દીધી. અને આપણી સંસ્કૃતિની હાથે લગારે મેળ નથી પડતો, એટલે જે ઘાટ થયો છે ને લોકો હસે છે ને આપણી દુર્ગતિ થઈ રહી છે. આવું બહુ ખતરનાક થઈ રહ્યું છે દોસ્તો. અને એમાં કોઈ એક વ્યક્તિનો વાંક જરાય નથી, કારણ કે એમને જેવું બનાવવું હતું ને એવું બનાવવા જ નથી દીધું, પહેલેથી જ નથી બનાવવા દીધું. ખુદ નહેરુએ જ 1953થી એણે જાતે જ બદલાવ શરૂ કરી નાખ્યા, પછી એની દીકરીએ બદલાવ કરી નાખ્યા, અને એના આખા ખાનદાને એટલી વખત સંવિધાનને તો બદલી નાખ્યું છે. તો એ છે જ નહીં, પણ એમને એવો બિચારાઓને ભ્રમ, એમને અંધવિશ્વાસ એવો નાખી દીધો કે આ તો આપણા બાબા સાહેબે બનાવ્યું ને આમ તેમ એમ કરીને છે ને ચણાના ઝાડ પર ચડાવે છે. પણ એ જે હતું અને અત્યારનું એવું કાંઈ જ છે જ નહીં. ખુદ બાબા સાહેબ યુનિફોર્મ સિવિલ કોડની વકાલત કરતા અને એ એમને કરવું હતું, એ કરવા ના દીધું. એવું તો કેટલુંય હતું. આ બે વસ્તુઓ તો બહાર દેખાય છે. 370 એમને નથી અંદર નખાવી તોય નાખી, તો કેવી રીતે એમણે બનાવ્યું હોત તો એમને તો નહોતું કરવું, તો કેવી રીતે થઈ ગયું? યુનિફોર્મ સિવિલ કોડ એમને કરવો હતો તો કેમ ના થયો? એમણે જ લખ્યું હોત તો. એટલે ઘણા લોકોને એ એ રીતે છે ને એ લોકોને બિચારાને અંધવિશ્વાસમાં નાખી દીધા છે. એટલે એમને એમ લાગે છે કે આ તો આપણા ફલાણા સાહેબે બનાવ્યું. એ ખાલી એક સ્ટેન્ડિંગ કમિટી, એમાં એના એક સભ્ય હતા, એના અધ્યક્ષ હતા, બાકી એનાથી વધારે નથી. બાકી આ તો હાવ ખીચડો એવો કરી નાખેલો છે ને, જે એને ફાવે ને એ બધું એમાં નખાઈ નાખ્યું છે, જે એને ફાવે. તો કેવી હાલત થાય? એક રસોઈયો હોય તો જો અમેરિકાનું એક જ વ્યક્તિ, એક જ વ્યક્તિ, એના નામે કહેવાય છે કે આ એક જ વ્યક્તિ, અને ફક્ત 7 દિવસમાં, ક્યાંય દુનિયાની કોપી બોપી કાંઈ નહીં, એકદમ પ્યોર એણે 7 દિવસમાં બનાવી નાખ્યું. ને અત્યાર સુધી ફક્ત 25 વખત બદલવી પડ્યું, કારણ કે દુનિયા બદલાય છે તો નવા બદલાવ કરવા પડે. પણ એમાં એટલા બધા બી બદલાવ ના કરવા પડે કે જ્યારે હોય ત્યારે બસ બદલ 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 બદલ. 75 વર્ષમાં 125 વખત બદલ્યું, એટલે એમનેમ તો બદલાય નહીં, જ્યાં સુધી સંસદ મળે નહીં ત્યાં સુધી તો બદલી ના શકાય. તો 125 એવું તે કેવું છે કે ભાઈ બદલ બદલ જ કરે છે. હવે જે છે આખું બદલીને કંઈક નવું લાવે ને તો કંઈક હરખો મેળ પડે ને, એ બી ભારતીય સંસ્કૃતિ પ્રમાણેનું ને એ પ્રમાણેનું બનાવે તો. બાકી તો આનાથી જેટલી પણ સિસ્ટમો ચાલે છે, ધારો કે ન્યાયતંત્ર જ જોઈ લો, એટલી ખતરનાક અને એટલી બકવાસ સિસ્ટમ છે ભારતનું ન્યાયતંત્ર. 4થી 5 કરોડ જેટલા કેસ પેન્ડિંગ છે અને કોલેજિયમ સિસ્ટમ એ લોકો જે ચલાવે છે એમાં કોઈ જાતનું છે જ નહીં. જજ જે છે ને એ જ નક્કી કરે કે કોણ જજ થશે, તો એના છોકરાઓને એના ફલાણા, આ જજના તો આ રહ્યા એના પપ્પા હતા જજ ને આવું બધું ચાલે છે. એ લોકો નક્કી કરે કે કોણ જજ થશે, બોલો. બાકી બધામાં તો કેવી કેવી પરીક્ષાઓ આપવી પડે અને પછી એ લોકો પહોંચતા હોય છે કોઈ એક જગ્યાએ, ને આમાં તો જજ જ ડિસાઇડ કરે કોણ જજ બનશે. તો એ સિસ્ટમમાં શું લેવાનું હોય? અને એ બદલવાની કોશિશ મોદી સાહેબે કરી તો સુપ્રીમ કોર્ટે ના બદલવા દીધી. ભાઈ, એટલું એનામાં પાવર છે કે એણે એ બધું જ ફેંકી દીધું, ના બદલવા દીધી એ લોકોની સિસ્ટમ. અને એમાં પાછા એમાં કોઈ એસસી એસટી જજ એવું કોઈ જ નથી પાછું, કોઈ જ એવી રીતનું ધારાધોરણ જે આ લોકો માગતા હોય કે બધામાં આરક્ષણ હોય, તો ત્યાં તો આરક્ષણ નથી, તો કેમ ભાઈ બોલતા નથી કોઈ? ત્યાં તો તમને આરક્ષણ નથી મળતું, તો ત્યાં પણ અવાજ ઉઠાવો. પણ એ કાંઈ નહીં કરે. પછી એમ કહે છે કે પ્રસ્તાવના તો કોઈ જ ના બદલી શકે. તો ઇમરજન્સીમાં આખા સંવિધાનની છે ને, હવે હું કહેવું, કયા શબ્દો કહેવાય એને, તો આમ બળાત્કાર કરી નાખ્યો એમ કહી શકાય સંવિધાનનો. એમાં પ્રસ્તાવનામાં એવા એવા શબ્દો નાખ્યા જે આ દેશની સંસ્કૃતિ સાથે કોઈ જ એના લેવા દેવા નથી. સમાજવાદ, સેક્યુલર, આવા બધા શબ્દો એમાં નાખીને આખા સંવિધાનનું આખી આણી નાખી ભાઈ. એટલે દોસ્તો, સંવિધાન જે કહેવાય છે ને એમાંનું જે ત્યારે બનાવ્યું હતું બાબા સાહેબના ટાઈમે, એમણે જેવું થોડું ઘણું સારું કે જેવું બનાવ્યું હતું એવું તો અત્યાર સુધીમાં રહ્યું જ નથી. એમણે બનાવ્યો હે હાથીને અત્યારે થઈ ગયો છે ગધેડો.
એટલે કેટલો ફરક પડી ગયો છે ને. હવે એ લોકો સમજવાના. તમને એમ હોય કે ભાઈ તો તમારા જ કોઈ દલિત ભાઈઓ પાસે બનાવડાવો, પણ કંઈક હવે નવું કંઈક સારું બનાવડાવો. હાવ હાવ થર્ડ ક્લાસ કોઈ સરકારી સિસ્ટમ તમે જોઈ લો, કોઈ કામ નથી કરતા, એટલી ખરાબ સિસ્ટમો છે. એનાથી જે પણ સિસ્ટમો બને છે, નેતાઓની સિસ્ટમ જોઈ લો, ચૂંટણી પ્રક્રિયા અને આ બધું જોઈ લો, કોઈ જાતનું સિસ્ટમ પરફેક્ટ છે જ નહીં. કારણ કે જેને જેમ મન ફાવ્યું ને એવો બદલાવ કરી નાખે છે. એટલે બહુ જરૂરી છે કે આ અમેરિકા જે આખું વર્લ્ડનો પાવર છે અત્યારે, તો એ કોપી પાછું આપણે કઈ રીતનું કર્યું ખબર છે કે કોપી કર્યું તો બી કહેવાય છે કે બ્રિટનનું જે સંવિધાન હતું, તો સંવિધાન બ્રિટન પાસે છે જ નહીં, એમાં તો કાયદા કાનૂનને એ પ્રમાણે જ એની રીતે ચાલે છે, ન્યાયપાલિકાને એવું, એનું તો સંવિધાન જ નથી. તો અહીંયા હું આ લોકો બનાવડાવીને ગયા હશે અંગ્રેજો, તમે વિચાર કરો, દેશને આગળ ના આવે ને એવી વસ્તુઓ એ લોકો ઠોકાઈને ગયા. અને આપણે હવે આખી જિંદગી હેરાન થઈએ છીએ 75 વર્ષથી, આગળ પણ થતા જ રહેવાનું છે જ્યાં સુધી આમાં કોઈ પરફેક્ટ ધડમૂળથી આખું ચેન્જ નહીં થાય, એને ભારતની સંસ્કૃતિ પ્રમાણે નહીં બનાવવામાં આવે, ત્યાં સુધી ભારતની પ્રગતિ અશક્ય છે, અશક્ય. અને અત્યારે જે થોડા ઘણા ડેવલપમેન્ટ થાય છે ને એ સંવિધાન વગેરેની ઉપર જઈએ ને જે લોકો જાય છે ને એ લોકો છે, જે લોકો ઇટાલિયન પુત્ર આખું સંવિધાનને ખિસ્સામાં રાખવાની એનામાં પાવર છે એટલે એની પ્રગતિ છે. તો જે લોકોમાં પણ આવી શક્તિ છે ને એ લોકો પ્રગતિ કરે છે. બાકી જે આ સંવિધાનના કાયદા કાનૂન વગેરે અંધવિશ્વાસમાં માને છે ને એની દુર્ગતિ છે અને દેખાય પણ છે. જે લોકો બંધારણને સર્વોપરી, સર્વોપરી આવે જ નહીં ભાઈ, બંધારણની ઉપર તો કેટલું બધું આવે ને પછી છેક નીચે બંધારણ આવે દેશનું, કોઈ પણ દેશનું, એની ઉપર ને ધર્મ ને એ બધું તો ક્યાંય ઉપર આવે અને પછી છેલ્લે પછી સંવિધાન આવે. એટલે તમે કાયદા કાનૂન આ તે ને એ બધું જે પાળવા રહ્યા ને એ બધું આપણી નૈતિકતા જેટલી હોય ને તો આ સંવિધાન, તમે દારૂ પીવો એ કંઈ સંવિધાન ના પાડે છે? ના નથી પાડતો. પણ આપણા શાસ્ત્રો આપણને એટલી ઉચ્ચ કક્ષાએ પહોંચાડે છે ને કે સંવિધાનને કાલે આજે નથી સમજાતું, કાલે સમજાશે, કાલે નહીં સમજાય પરમ દિવસે સમજાશે, ક્યારેક સમજાશે કે આ વસ્તુ ના કરાય. એ વસ્તુઓ જ્યારે આવવાની છે એ તો આવી જ નહીં શકે, પણ કદાચ ગમે ત્યારે આવી ત્યારે એ થોડુંક એવા આપણા શાસ્ત્રોના લેવલનું બની શકશે. બાકી તો કોઈ ચાન્સ નથી કે આપણા શાસ્ત્રોના લેવલમાં પણ બંધારણ આવી શકે. આ ખુલ્લીને હું કહું છું, જેને જે થાય એ કરી લેવાનું, જે કરવું એ કરી લો ભાઈ. જે છે સત્ય એ તો કહેવાનું જ છું, ભલે કડવું લાગે કે જે લાગે, તમને ખોટું લાગે કે જે લાગે. બરાબર દોસ્તો, ચાલો બીજા કોઈ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રામ રામ.